વડગામ તાલુકાના કોદરામ ખાતે કેળવણી મંડળ કોદરામ સંચાલિત એમ એ પરીખ વિદ્યાલય ખાતે સુવર્ણ જયંતિ મહોત્સવ યોજાયો. વડગામ તાલુકાના કોદરામ ખાતે કેળવણી મંડળ કોદરામ સંચાલિત એમ એ પરીખ વિદ્યાલયની સ્થાપના બે આઠ ઓગણીસો ચુમ્મોતેરના રોજ થયેલ હોય ત્યારે તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ પચાસ વર્ષ પૂર્ણ થતાં તેની ખુશીમાં સુવર્ણ જયંતિ મહોત્સવ સમારંભ કેળવણી મંડળ કોદરામ અને એમ એ પરીખ વિદ્યાલયના પ્રમુખશ્રી અને દાતાશ્રી મહેન્દ્રભાઈ પરીખના અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં સમારંભનો ઉદ્ઘાટક શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર હિતેશભાઈ આર પટેલ તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર વિનુભાઈ એમ પટેલ અને મુખ્ય વક્તા શ્રી મનીષભાઈ વઘાસિયા ઉપસ્થિતિમાં સુવર્ણ જયંતિ મહોત્સવ યોજાયેલ, જેમાં કેળવણી મંડળ કોદરામ અને એમ એ પરીખ વિદ્યાલયના ઉપપ્રમુખ શ્રી સવજીભાઈ કે ચૌધરી દ્વારા કાર્યક્રમની રૂપરેખાને આવેલ મહાનુભાવોને આવકારેલ, જેમાં ગુજરાતમાં અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય શ્રી હસમુખભાઈ પટેલ તેમજ રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, સરગમ બિલ્ડર સુરતના મનોજભાઈ પ્રજાપતિ અને ઉદ્યોગપતિ રમેશભાઈ શેઠ તેમજ કોદરામ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરેન્દ્રસિંહ રાણા, તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી જસુભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં આવેલ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સુવર્ણ જયંતિ મહોત્સવને ખુલ્લો મૂકેલ. જેમાં કેળવણી મંડળ કોદરામ સંચાલિત એમ એ પરીખ વિદ્યાલય ખાતે દ્વિતીય સેશનમાં એમ એ પરીખ વિદ્યાલયના શિક્ષિકા બહેન શ્રીમતી દક્ષાબેન તબિયાર વય નિવૃત્ત થતા વિદાય સમારંભ અને તૃતીય સેશનમાં રાત્રે એમ એ પરીખ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક અને રંગારંગ કાર્યક્રમ સાથે કેળવણી મંડળ કોદરામ અને એમ એ વિદ્યાલય દ્વારા હર્ષોલ્લાસથી સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જેમાં કેળવણી મંડળ કોદરામ અને એમ એ પરીખ વિદ્યાલયના પ્રમુખ શ્રી અને દાતા શ્રી મહેન્દ્રભાઈ પરીખ, ઉપપ્રમુખ શ્રી સવજીભાઈ ચૌધરી તેમજ કારોબારી સભ્યશ્રીઓ અને વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર દ્વારા આવેલ મહાનુભાવો અને ગ્રામજનોનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવેલ, જેમાં કોદરામ કેળવણી મંડળ અને એમ એ પરીખ વિદ્યાલય દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં એમ એ પરીખ વિદ્યાલયના આચાર્ય શ્રી બી આર ચૌધરી દ્વારા આવેલ સૌનો આભાર વ્યક્ત કરાયો હતો. જ્યારે આજના કાર્યક્રમનું સંચાલન વિપુલભાઈ પટેલ, સૌરભભાઈ ચૌધરી અને રતુજી બી રાણા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
શ્રીમતી મણિબેન અમૃતલાલ પરીખ વિદ્યાલય, કોદરા, એની સ્થાપના નાઇન્ટીન સેવન્ટી ફોરમાં થયેલી હતી. એ વખતે આજુબાજુ ગામોમાં કોઈ સારી હાઈસ્કૂલો હતી નહીં, તો એ ઉદ્દેશથી છોકરાઓ છોકરીઓ સારી રીતે અહીંયા સ્ટડી કરે અને બીજી બધી ઘણી બધી તકલીફો એમની દૂર થાય એ ઉદ્દેશથી અમે અહીંયા સ્કૂલ શરૂ કરેલી, કે જે આજની તારીખે બે હજાર ચોવીસ પચાસ વર્ષ ગોલ્ડન જુબલી અત્યારે આજે અમે ઉજવી ઉજવી રહ્યા છીએ. એ અડધી સદીમાં સારા એવા બધા સ્કૂલે શિખરો પાસ કર્યા છે પાર, અને આગળને આગળ સ્કૂલ વધતી રહે એના માટે અગિયાર બાર પછી પણ અમે જે સાયન્સ ને બીજી ફેકલ્ટી માટે અમે જે અમારી ટ્રાય કરી રહ્યા છીએ અને એમાં અમારો પૂર્ણ સહકાર છે અને સ્કૂલ આગળ વધે એવી અમારી શુભેચ્છા.